મારું નામ કુલસુમ ઇબ્રાહિમ સમા છે અને અમે SP ઓફિસે અરજી દેવા આવ્યા છીએ કે આજથી થોડાક દિવસ પહેલાં અમે અમારી જમીન છે એની અમે માપણીની અરજી કરી હતી. માપણીની અરજી કરી હતી તો અમને સાહેબે 22 તારીખના ત્યાં બોલાવ્યા હતા. અમે ગયા હતા, પછી અમને માપણી માટે 23 તારીખ આપી. 23 તારીખના અમારી માપણી હતી, તો માપણી કરવા સાહેબે કીધું હતું કે અમે આવશું. અમે આખો દિવસ બપોર સુધી વાટ જોઈ. પછી અમને સાહેબને ફોન કર્યો કે સાહેબ, હજી સુધી તમે આવ્યા નહીં. તો સાહેબે ખાલી એટલું જ અમને કીધું કે તમારી માપણી કરવા આવતા હતા, પણ ફિરોઝ મામદ સમા છે ને એમણે આપઘાત કરવાની કોશિશ કરી છે અને વિડીયો કોલ કરીને બતાવ્યું છે કે હું આપઘાત કરવા જાઉં છું, આ લોકોની માપણી ન થાય. પણ એમાં એવું છે કે આમાં ફિરોઝ મામદ સમાનું કાંઈ છે નહીં ને એ શું કરવા કર્યું છે ને આવી રીતના પ્રયત્ન એ અમને ખબર નથી. હવે અરજી અમે એટલે કરવા આવ્યા છીએ કે એ લોકોને જ્યારે ઠીક લાગે આવી રીતના કરતૂત કરે અને પછી અમારું ક્યાં નામ આવી જાય, એટલે અમને લાગે છે બીક. અમે એટલે અરજી કરવા આવ્યા છીએ કે કાલ વેરે અમારા માથે ના આવે, એ કાંઈક પણ પગલું એવું ભરે તો અમારા માથે ના આવે, એટલે અમે ડીએસપી સાહેબને અરજી કરવા આવ્યા છીએ. અમારી માંગ એ છે કે અમે ડીએસપી સાહેબને મળવા આવ્યા હતા, પણ ડીએસપી સાહેબ કાંઈ કામ વખતા મળ્યા નથી. પણ અમે અરજી આપી દીધી છે કે હજી પણ અમારી આ ચાલુ છે પ્રોસિજર માપણી કરવાની, ને એના વચમાં એ લોકોએ કાંઈક આવું પગલું ભરે તો અમારા માથે ના આવે. અને અમે હજી પણ પ્રયત્ન કરશું કે અમારી માપણી થઈ જાય. અમારી માલિકીની જમીન છે અને એ લોકો માપણી કરવા નથી દેતા, તો અમારી માંગ છે. ફિરોજ મામદ સમાને એ લોકોએ અમને માપણી કરવા નથી દેતા, તો અમારી માંગ એ છે કે અમારી માપણી થઈ જાય તો અમને અમારી જમીન મળી જાય. અમારી જમીન છે ને બીજા અમારા જેઠ છે એમની જમીન છે, તો ફિરોજે નથી લીધી, મનસૂર અને રેહાન એ લોકોએ જમીન લીધી છે મારા જેઠની. એમાં અમારું 1.5 એકરનું બાગ બાકી છે. તો એ લોકો અમને કહે છે જબરદસ્તી કે અમને આપો, બીજાને આપશું તો આવી રીતના અમે આપઘાત કરશું અને પૂરો પ્રયત્ન કરશું કે બીજાને તમે ન દો. અમને જમીન દેવી નથી. અમારી છોકરીઓ છે ચાર, છોકરા નથી, અમારું કોઈ નથી અને અમે એકલા રહીએ છીએ. છોકરીઓને બધાના લગ્ન થઈ ગયા છે. હવે કાલવેરે કાંઈ અમારા માથે આવે તો પછી અમે શું કરશું? એના કરતાં મેં કીધું ભાગલા થઈ જાય, અમારી જમીન અમને મળી જાય. એ લોકો અમને અમારી જમીન આપતા નથી અને માપણી કરવા પણ નથી દેતા. અમારી માંગ એ જ છે કે બસ અમારી માપણી થઈ જાય ને અમને અમારી જમીન મળી જાય. અમે બીજો કાંઈ વાંધો નથી કરતા.